ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. શ્લોક ક્રમાંક ચારમાં અર્જુનનો પ્રશ્ન એમ હતો કે તમારો જન્મ તો હાલનો છે, જ્યારે સૂર્યનો જન્મ તો ઘણા પહેલાંનો છે, તો હું કેવી રીતે આ વાતને સમજું કે તમે કલ્પના આરંભે સૂર્યને કર્મયોગ કહ્યો હતો? આવો પ્રશ્ન અર્જુનનો શ્રી ભગવાન સાથે હતો. એના જવાબમાં ભગવાને પોતાના જન્મની દિવ્યતાના વર્ણનનો આરંભ કર્યો. હવે પોતાના તરફથી નિષ્કામ કર્મનું તત્વ બતાવવાના ઉદ્દેશ્યથી પોતાના જન્મની દિવ્યતાની સાથે સાથે પોતાના કર્મની દિવ્યતાને જાણવાનું પણ મહાત્મય બતાવે છે. શ્રી ભગવાનુવાચ જન્મ કર્મ ચ મે દિવ્ય મેવં યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન. આ શ્લોકમાં આવેલા સંસ્કૃત શબ્દોના અર્થ જાણી લઈએ તો અહીં આપ્યું છે મે, મે એટલે કે મારા, ચ એટલે અને, દિવ્યમ દિવ્ય છે, એવમ આવું, યહ એટલે કે જે માણસ, વેત્તિ જાણી લે છે, સહ એટલે કે તે, દેહમ દેહ, ત્યક્ત્વા એટલે કે છોડીને, પુનર્જન્મ પુનર્જન્મને, ન એતિ પામતો નથી, મામ મને, એતિ એટલે કે પ્રાપ્ત થાય છે. આ શ્લોકનો ગુજરાતી ભાષાંતર જાણી લઈએ તો શ્રી ભગવાન કહે છે, હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે. એમ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડીને પુનર્જન્મ નથી પામતો, પણ મને જ પામે છે. અહીં એક શબ્દ આવ્યો છે કે જે માણસ તત્વથી, તો એ તત્વ કયું છે? તો એ તત્વ છે સર્વશક્તિમાન સચ્ચિદાનંદ ઘન પરમાત્મા, અજ અવિનાશી અને સર્વ જીવોની પરમ ગતિ અને પરમ આશ્રય છે. તેઓ કેવળ ધર્મને સ્થાપવા તેમજ સંસારનો ઉદ્ધાર કરવા માટે જ પોતાની યોગ માયાથી સગુણ રૂપ ધરીને પ્રગટ થાય છે. માટે પરમેશ્વર જેવું સુહૃદ, પ્રેમી અને પતિત પાવન બીજું કોઈ જ નથી એમ સમજીને જે માણસ પરમેશ્વરનું અનન્ય પ્રેમથી નિરંતર ચિંતન કરતો આસક્તિ વિના સંસારમાં વર્તે છે એ જ ભગવાનને તત્વથી જાણે છે એમ કહેવાય છે. ભગવાનના જન્મ દિવ્ય છે. ભગવાન જન્મ મૃત્યુથી સર્વથા અતીત, અજન્મા અને અવિનાશી છે. તેમનો મનુષ્ય રૂપમાં અવતાર સાધારણ મનુષ્યોની જેમ નથી થતો. તેઓ કૃપાપૂર્વક જીવ માત્રનું હિત કરવા માટે સ્વતંત્રતાપૂર્વક મનુષ્ય કે બીજા કોઈ સ્વરૂપમાં જન્મ ધારણની લીલા કરે છે. ભગવાન પોતાની ઈચ્છાથી જ શરીર ધારણ કરે છે. ભગવાનનો વિગ્રહ પાપ પુણ્યથી રહિત, નિત્ય, અનામય, અલૌકિક, વિકાર રહિત, પરમ દિવ્ય અને પ્રગટ થવાવાળો હોય છે. ભગવાન જ્યારે શ્રી રામ શ્રી કૃષ્ણના સ્વરૂપમાં આ પૃથ્વી પર આવ્યા ત્યારે તેઓ માતા કૌશલ્યાજી અને દેવકીજીના ગર્ભથી ઉત્પન્ન નથી થયા. પહેલાં તેમણે ચતુર્ભુજ સ્વરૂપ, શંખ ચક્ર ગદા પદ્મધારી સ્વરૂપ ના દર્શન આપીને પછી તેઓ માતાની પ્રાર્થનાથી બાળ સ્વરૂપમાં લીલા કરવા લાગ્યા. ભગવાન શ્રી રામ પિતામહ બ્રહ્માજીના વચનો સાંભળીને અને તેમની અનુસાર નિશ્ચય કરીને ત્રણેય ભાઈઓ સહિત પોતાના એ જ શરીરથી વૈષ્ણવ તેજમાં પ્રવેશ કર્યો અને એવી જ વાત ભગવાન શ્રી કૃષ્ણ માટે પણ આવી જ છે. શ્રી ભગવાનની લીલાઓને સાંભળવા, વાંચવા, સ્મરણ કરવા વગેરેથી પણ લોકોનું અંતઃકરણ નિર્મળ અને પવિત્ર બની જાય છે તથા મનુષ્યોનું અજ્ઞાન દૂર થઈ જાય છે. આ ભગવાનના કર્મોની દિવ્યતા છે. ભગવાન જીવ માત્રનું કલ્યાણ કરવાના ઉદ્દેશ્યથી જ અવતાર લે છે અને બધી જ લીલાઓ પણ કરે છે. આથી તેમની લીલાઓનું ગુણગાન કરવાથી, તેમનું મનન ચિંતન કરવાથી સ્વાભાવિક જ સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. ચોથા શ્લોકમાં અર્જુને ભગવાનને કેવળ તેમના જન્મ વિષયમાં પૂછ્યું, પરંતુ અહીં ભગવાને અર્જુનના પૂછ્યા વગર જ એમના કર્મ વિષયમાં કહ્યું. ભગવાનનો ઉદ્દેશ્ય એ જ છે કે જેવી રીતે મારા કર્મો દિવ્ય છે તેવી જ રીતે તારા કર્મો પણ દિવ્ય હોવા જોઈએ. કારણ કે મનુષ્યનો જન્મ તો દિવ્ય નથી હોઈ શકતો, પરંતુ તેમના કર્મો અવશ્ય દિવ્ય થઈ શકે છે. એના માટે જ મનુષ્ય જન્મ થયો હોય છે. તો ભગવાને તો કહી દીધું કે તારા કર્મો પણ દિવ્ય હોય, તો કર્મો દિવ્ય કરવા માટે શું કરવાનું? તો કહે છે કે કર્મ કંઈ પણ આપણે કરીએ એના માટે આપણે ફળની ઈચ્છા નથી રાખવાની, મમતાને આસક્તિ રહિત થઈને કર્તવ્ય કર્મ જે આવે છે તે કર્મ કરવાનું છે. અને આપણું કર્મ એવું હોવું જોઈએ કે બીજાનું હિત થાય. શ્રી ભગવાન જેવું રૂપ ધારણ કરે છે તેના અનુરૂપ લીલા કરે છે. ભગવાને રામ, કૃષ્ણ વગેરે રૂપ પણ ધારણ કર્યા અને મત્સ્ય, કચ્છપ વગેરે રૂપ પણ ધારણ કર્યા છે. તેમણે જેવું રૂપ ધારણ કર્યું તેવી જ તેમની લીલા કરી. જેમ કે વરાહ અવતારમાં ભગવાને ડુક્કરનું સ્વરૂપ ધારણ કરીને લીલા કરી અને વામન અવતારમાં બ્રહ્મચારી બ્રાહ્મણ બનીને લીલા કરી. આથી આપણે બધાએ એ સમજવું જોઈએ કે હમણાં પણ જે થઈ રહ્યું છે એ બધું જ ભગવાનની લીલા જ થઈ રહી છે. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજે તો ઘણું ઘણું અંદર કહ્યું છે. કહ્યું છે એટલું સમજાતું નથી ને સમજાય એટલું જણાવાતું નથી. એવી રીતનું આ બધું આ શ્લોકની મહત્તા શ્રી રામસુખદાસજીએ ઘણી જ વર્ણવી છે. બધાને મારી વિનંતી છે કે આપ પણ સાધક સંજીવની વસાવો અને વાંચો, વાંચીને સમજવાનો પ્રયત્ન કરો અને સમજીને પછી એનો જીવનમાં ઉતારવાનો પ્રયત્ન ચોક્કસથી કરવો જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા જો આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.